મારા માતુશ્રીની તિથિ છે પોરબંદરની બાજુમાં મારા મિત્રો છે ચાર પાંચ ત્યાં થોડીક વરસાદની તકલીફના હિસાબે આવી નથી શીખ્યા પણ બાબુ એક શું બાબુ એક પવિત્ર આત્માની કમાણી હોય એની વાત કરું છું એમને મેં કીધું એટલે એમનો ફોન આવ્યો એ કે એનો શું હું પહોંચી શકું એવું નથી પણ માની શ્રદ્ધાંજલિ રૂપે મારા એક પંદરસો રૂપિયા લખી લેજો હું તમને પંદરસો રૂપિયા અહીંયા આવીશ ને આપી દઈશ વિચાર કરજો બાપુ ક્યાં શેડો ઓડે મારો બાપ ક્યાં ફુગાડે આ હાજર ન હોવા છતાંય બાપુ એને એમ થાય કે અનૌપસીના ઘરે પ્રસંગ છે મારે આમાં હાજરી આપવી જો એના બદલે અહીંયાથી બાપુ શ્રદ્ધાંજલિ આપે છે આપણને એમ થાય કે આ કઈ કમાણી છે મારા માવતરની બાપુ આ તો કાંઈક સંસ્કાર બાપુ કંઈક પીડ્યા હશે બજારમાં મળતું નથી રામ તરાવીને ધાનનો નિપજે કોડવીને માડુનો હોય જેળ જખરા નિપજે જેની જનતા ઓછલ હોય હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દિન હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે આજે બાપુ છત્રપતિ શિવાજી મહારાજ ને રાણા પ્રતાપ જેવા દીકરા થાય પણ આવી ખુમારી માં ને હોવી જોઈએ વિચાર કરજો એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈ ના ઉદર હોય અને પ્રસુતિ ની વેદના ઉપડ્યા પછી ઈ બાઈ ઘોડા ઉપર ચડી ગઈ

બાપુ રામાયણ ને ગીતા ઓગાળી ભગવાન શું આપણે વાત કરી ભલામણ મોટે બોલો માં એ હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે બાપુ માન બાપ જેવું બાપુ દુનિયામાં કઈ છે ભલે તમે દુનિયામાં હરો ફરો પૈસા વાપરો દાન આપો પૂન આપો મંદિર બંધાવો જે કરતા હોય પણ બાપુ મા બાપ જેવા બાપુ દુનિયામાં ભગવાન ભગવાન જેવું કાંઈ મા બાપ ના કાળજા પછી લાખો રૂપિયાના દાન કરો અને બાપુ ક્યાંય ક્યાંય ન ચડે ગેરંટી આપણી બાપુ માન બાપ ને હાથવી લ્યો બાકી કઈ કરવાનું નથી આ આ અમે તો આ બધા મારા જાણીતા છે બધા અમે ઘણી બધા પ્રોગ્રામમાં જાય છે મેં કાલે બધા અમે ચલાળા હતા રામદાસ ગોંડલિયા બાપુ એક સુપ્રસિદ્ધ કલાકાર કહેવાય વસંતભાઈ વ્યાસ ને અમે બધા એ જનકસિંહ સાહેબ અહીંયા તો મેં જાહેરમાં કીધું મેં કીધું આ મેળ કરે એમાં મને ખબર નથી પડતી આવેલા સાઉન્ડ વાળાને નથી ઘણા કહેતા રીપી ટાઈપ ને ઓલું કઈ ને ઓલું કઈ ને ઓલા એમ કે કે બરોબર થઈ ગયો ને મને એમ થાય બરોબર જ હશે હાલવા દો અમારે કાંઈ જો મને ખબર પડતી હોય મારો રામ જાણે પણ સદાય બાપુ આ દુનિયાના છેડા સુધી બાપુ હું એવો અભિમાન નથી કરતો પણ આવા સંતોની કૃપા છે કંઈક મારા બાબા આપના સંસ્કાર હશે કે આજે વિદેશમાંથી ફોન આવે છે કે દરબાર તમે વિઝા કઢવો અમારે પ્રોગ્રામ તમારો વિદેશમાં કરો આફ્રિકા ઇંગ્લેન્ડ નાઇજીરિયા થાઈલેન્ડ લંડનથી બાપુ ફોન આવે છે મેં કીધું ભાઈ મારે અહીંયા અમારા જે સાધુડા છે ને બાપુ અને આજે મારા ભાવિક પ્રેમી છે ને એવા કદાચ અહીંયા હશે હું એવું નથી કહેતો પણ આમાંથી જ બાપુ મારું માછું નથી હું શું થશું ત્યાં શું આવીને મારે વાત કરવી હતી બાપુ

તમે દર્શન કરજો જાજો ને ને બાપુ આ આટલી મહામારી હતી હું આ બાપુ બેઠા છે ને વખાણ કરું એવી વાત નથી બાપુ સંત નો શું પ્રતાપ હોય સંત ની શું તાકાત હોય એની વાત કરું છું ભજન નો જે પાવર હોય ને એની વાત કરું આ ફરતો બાપુ કોરોના કાળ હતો કોઈ ગામ એવું નહોતું કોરોનાનો કેસ ન હોય કોરોનામાં ફેલ ન થ્યો હોય પણ બાપુ આપણા બે ખમિયાણાની માલિકો બાપુ એક કેસ નતો કે એક કોઈને માછું નહોતું અરે ગઢું બૂઢું નથી મર્યું ગઢું બૂઢું કોરોના હતો ત્યાં સુધી અને મેં તો જાહેરમાં કીધું મેં કીધું આ એક બાવો ઝૂણો ચેતન કરીને બેઠો છે ને એ ઝૂણો જ્યાં સુધી ચેતન છે ત્યાં સુધી બાપુ વાંકો વાળ ન થાય ગેરંટી આપડી આ સંતો કરી શકેલા સંતોની શું તાકાત હોય અને તમે હું શું સંતને આપી શકી શું સંતને ઓળખી શકી આ હું આજનું બોલું છું કે આ કહું છું આ મારો પાવર છે આ બાપુ સંતોની પ્રસાદી છે કે એનો કઈક શેડો હોઈડ્યો ને એને કઈક માથે હાથ મૂક્યો હોય છે કે એને કઈક આપ્યું હોય છે એનો પ્રતાપ છે રામ બાકી આ સંતો હેઠા બેઠા છે ને અમને અધર બેઠા રહે આ કઈ અમારો પાવર છે આ આ મા બેઠી જોગમાયા બાપુ પૈસાની જરૂર નથી ખાવાની જરૂર નથી અને તમે કોક દે ખારવા જાઓ આ વઢવાણની બાજુમાં જ ખારવા ગામ બાપુ તમને ખાધા સિવાય ચા પાણી પીધા સિવાય જવા ન દે ઈ આ જોક માયા ઈ ખાતાય નથી 10 ની નોટ મૂકો તો લેતા નથી તો આખી દુનિયામાં લાવો લાવો જ થાય છે તો આનું કેમ હાલતું છે આપણને કી થાય જ કાય અરે શું સંતની ભૂમિકા હોય ભલામાણા હજી તમારો ને મારો આ દુનિયામાં જન્મ નથી થયો જન્મ મારા રામ દાસી જીવાણ બાપુ એની એક દાખલો આપે છે કે મને વેદના કેટલી છે તને મળવાની મને વેદના કેટલી છે અઢાર વાર ની દીકરી હોય અને બાપે જ્યાં સુધી લગ્ન ન કર્યા હોય ત્યાં સુધી દીકરીને પીયુને ને મળવાની વેદના ની ખબર ન હોય પણ એક બાપ જયારે દીકરીના લગ્ન કરે અને પોતાના જાય અને ત્યાંથી પછી ઘરે દેવા આવે અને વાયદો કર્યો હોય એના ઘરવાળે વાયદો કર્યો હોય કે ભાઈ દહ દી રહીને આવજે પંદર દી રહીને આવજે અને પંદર દી થાય અને હોળ દી ઉગે અને ઈ જે પીયુને ને મળવાની વેદના હોય ને એવી મારા બાપ મને તારી વેદના છે દાસી જીવન કેસેરા શું બાપુ સંતો ની વાણી હોય શકે એટલા માટે કે છે શું કે છે તમે ભગવા ભે કે જો એ મારી વી

i a